વડોદરા શહેરના વોર્ડ નંબર 16માં આવેલ ટીપી 40નો રસ્તો છેલ્લા લાંબા સમયથી દબાણ હેઠળ હોવાના મુદ્દે આજે સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો. વિસ્તારની વિવિધ સોસાયટીઓ દ્વારા વારંવાર મહાનગરપાલિકામાં રજૂઆતો કરવામાં આવી હતી. એટલું જ નહીં, વિસ્તારના ચૂંટાયેલા કોર્પોરેટરોને પણ અનેક વખત રજૂઆત કરાઈ હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી ન થતાં આજે સ્થાનિક લોકોએ એકત્રિત થઈ ધારણા પ્રદર્શન કર્યું હતું. વાઘોડિયા રોડ પર આવેલી કેસર ઓરિયન સોસાયટી તેમજ આજુબાજુની અન્ય સોસાયટીઓના રહીશોને આવન જાવન માટે હાઇવે રોડ પરથી રોંગ સાઇડનો ઉપયોગ કરવો પડે છે, જેના કારણે અહીં અકસ્માતની ભીતિ સતત મંડરાઈ રહી છે અને રહીશો જોખમ સાથે અવરજવર કરવા મજબૂર બન્યા છે. સ્થાનિકોનો આરોપ છે કે ટીપી 40નો રસ્તો ખુલ્લો ન હોવાને કારણે રોજિંદી મુશ્કેલીઓ વધી રહી છે, છતાં કોર્પોરેશન અને વિસ્તારના કોર્પોરેટરો કોઈના દબાણ હેઠળ આ રસ્તો ખોલતા નથી. હવે પ્રશ્ન એ છે કે આખરે કોના દબાણથી ટીપી 40નો રસ્તો બંધ રાખવામાં આવ્યો છે? સ્થાનિક રહીશોએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક અસરકારક પગલાં નહીં લેવાય અને ટીપી 40નો રસ્તો ખોલવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં સોસાયટીના રહીશો ઉગ્ર આંદોલનનો માર્ગ અપનાવશે.
હું કેસર ઓરિયન્ટ સોસાયટીમાં રહું છું. હું ત્યાં મંત્રી તરીકે છું. નૈના ધવલ પટેલ મારું નામ છે. પ્રોબ્લેમ તો પહેલાં એ જ છે કે નાના છોકરાઓની કોઈ વેન અમારે આવતી નથી. અમને જે વેનવાળા કહે છે સોમા તળાવ આવો, ગુરુકુલ આવો, ત્યાં અમારે લેવા મૂકવા જવું પડે છે. બધાના છોકરા બે બે તો હોય જ છે. રોંગ સાઈડે અમે જઈએ છીએ ને રોંગ સાઈડે આવીએ છીએ. સાંજના અમારા ક્લાસીસ ચાલતા હતા છોકરાઓના, સ્કેટિંગ હતા, યુસી મેથ્સ હતા, પર્સનલ ટ્યુશન હતા, અમે બંધ કરી દીધા કારણ કે રોંગ સાઈડે આવીએ છીએ, ફ્લેશ લાઇટ અમારી આંખો પર પડે છે. બરાબર છે. એકવાર તો મારો ને મારી છોકરીનું એક્સિડન્ટ થતાં રહી ગયું છે, એટલે મેં ક્લાસીસ બી બંધ કરાવી દીધા છે. કેટલી વાર જો તે અમારા મંત્રી પ્રમુખ છે ભાભોર અંકલ, એમને કેટલી વાર એપ્લિકેશન આપી છે, બલદેવભાઈએ આપી છે, બીજા અન્ય સભ્યો બી આપી છે, પણ કોઈ સુવિધા મને આપતા નથી.
શહેરમાં આટલા બધા એક્સિડન્ટો થતા હોય અને આ રીતે તમારે રોંગ સાઈડ જવું પડે છે, કોર્પોરેશનની જે કામગીરી છે તમારી માંગને લઈને કઈ નજરે જોઈ રહ્યા છો?
એ લોકો તો જે રીતે એક વર્ષથી કહેવામાં આવે છે કે આટલી વ્યક્તિ રહે છે, આટલા બધા સભ્યો રહે છે, બાળકોને પ્રોબ્લેમ થાય છે, તો બી એ લોકો કોઈ કામગીરી કરતા નથી. જે દિવસે મોટી ઘટના થશે ત્યારે એ લોકો થોડા દિવસ લાખ રૂપિયા એવું કહેશે ડોનેશન આપીએ છીએ અને વાત પતાવી દે છે. આજ સુધી તો મેં તો બરોડામાં કે બીજી અન્ય જગ્યા પર આ જ જોયું છે, કારણ કે આટલી બધી વાર એપ્લિકેશન આપી છે.
શું ઈચ્છો છો તમે રોડ કે?
બસ આ રોડ જેટલો જલ્દી બની શકે એટલો ખુલે, કારણ કે લેડીસોને અને બાળકોને વધારે પડતો પ્રોબ્લેમ છે. જેન્ટ્સ તો એકવાર સવારે નીકળી જાય છે, અમારા હસબન્ડ લોકોને બી રોંગ સાઈડે જવું પડે છે.
શું નામ છે આપનું?
નૈના ધવલ પટેલ.
જી, કઈ સોસાયટી છે, શું માંગણી છે તમારી?
અમારી કેસર ઓરિયન 4 BHK luxurious bungalow society છે, એના હું પ્રમુખ છું, ભાભોર સેવાભાઈ ચુનાભાઈ. અને અમારી આજુબાજુમાં અક્ષત વિલા છે, પ્લમ્સ છે, પછી આરાધ્ય આંગણ છે, શ્રીનાથ છે, કેસર ઓરિયન સોસાયટી છે અને આની અંદર ઘણા બધા પરિવારો રહેવા માટે આવી ગયા છે. તો અત્યારે અમને સૌથી વધારે આ રોડનો પ્રોબ્લેમ છે. અમારે અત્યારે ગુરુકુળ ચાર રસ્તાથી હાઈવે ટચ થવું પડે, ત્યાંથી રોંગ સાઈડમાં મળે 300 મીટર આવવું પડે છે અને ઘણા બધા એક્સિડન્ટો થઈ ગયા છે. અમારા રિશ્તેદારોમાં પણ ઘણા બધાના એક્સિડન્ટો થયા છે અને આ રોડ ઓપન થઈ જાય તો અમને ઘણી બધી સુવિધા મળી જાય. અને અત્યારે આ રોડ જે છે, આદિત્ય પેરેડાઇઝના ત્યાં આગળ એક નાની સરખી દિવાલ બનાવેલી છે એ લોકોએ, અને એ જો ઓપન થઈ જાય તો અમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. બાકી કોર્પોરેશન તરફથી અમને પાણી, ગટર અને કચરાપેટીની ગાડીથી માંડીને તમામ સુવિધા મળી રહી છે. અને
અચ્છા, આ જે રોડ નીકળે છે એ ટીપી રોડ છે, શું છે?
હા, ટીપીની અંદર બતાવેલો છે, ટીપી મંજૂર થયેલી એવું બી બતાવે છે, ઓનલાઈન અમે ચેક કર્યું છે. અને આની રજૂઆત મેં લગભગ પોતે પ્રમુખ તરીકે હું રૂબરૂ બી મળ્યો છું, ટીપીઓ સાહેબની બી મળ્યો છું, એમના જે તે લાગતા વળગતા અધિકારીઓને લગભગ મેં દર અઠવાડિયે ફોનથી બી ફોલોઅપ લઉં છું અને એ લોકો કહે છે કે અમે આવીશું આવીશું, પણ અત્યાર સુધી કોઈ અમને
જી, આની રજૂઆત કેટલી વાર કરી છે તમે? કેટલા સમયથી રજૂઆત કરતા આવ્યા છો?
આ હું લગભગ છેલ્લા 3-4 મહિનાથી તો મેં લિખિતમાં રજૂઆત કરું છું અને 6 મહિનાથી હું પોતે અહીંયા રહેવા માટે આવી ગયો છું. એટલે અમારી આટલી માંગણી છે કે અમારે આ રોડ ઓપન કરી આપે.
એકાદ વર્ષથી રજૂઆત ચાલે છે.
અને રજૂઆત તો ઘણા ટાઈમથી છે, મૌખિક, લિખિતની અંદર તો હમણાં જ ચાલુ થઈ છે, પણ મૌખિકમાં તો છેલ્લા 1-1.5 વર્ષથી ચાલુ આવેલી છે. અને અહીંયા આગળ જ્યારે જે તે વખતે આજુબાજુના બિલ્ડરોએ
રોડ ખુલવાથી કેટલો ફાયદો થાય અને કેટલી સોસાયટીઓને ફાયદો થાય એવો છે?
સોસાયટીઓ તો સાહેબ અહીંથી 8થી 10 સોસાયટીઓને, હા, ઘણી બધી સોસાયટીઓ છે અને લગભગ 4થી 5 હજાર લોકોને આ ફાયદો થાય એવું છે.
22 સોસાયટી લગભગ છે.
જી સર.
શું નામ છે આપનું?
ભાભોર સેવાભાઈ ચુનાભાઈ, હું કેસર ઓરીના પ્રમુખ છું.